નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું સાતમા પગાર ધોરણ માટે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે મિત્રો. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા સાતમા પગાર પંચ ધોરણ બાબતે મહત્ત્વની અપડેટ મળી રહી છે. એ 50 લાખ સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થા થશે આટલો વધારો. તો મિત્રો, સાતમા પગાર પંચ બાબત જે રાહ જોઈ રહ્યા હતા તેમના માટે એક સારા સમાચાર લઈને આવ્યો છું. સોરી મિત્રો, સારા સમાચાર લઈને આવ્યો છું, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJને subscribe કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ડીએમાં કેટલો વધારો થશે? જો ડિસેમ્બર 2024 સુધીમાં ઇન્ડેક્સ 144 અને 145 પોઈન્ટ સુધી પહોંચશે તો અને ડીએ સ્કોર 50% કરતાં વધારે છે તો ડીએમાં 3% વધારો નિશ્ચિત છે. જો કે અંતિમ નિર્ણય મોદી સરકાર લેવાનો છે. જાન્યુઆરી 2025થી મોંઘવારી ભથ્થું વધશે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર વર્ષમાં બે વખત કેન્દ્રીય કર્મચારી અને પેન્શન ડીએ, ડીઆર દરમાં સુધારો કરે છે, જે એઆઈસીપીઆઈ ઇન્ડેક્સમાં અર્ધવાર્ષિક ડેટા પર આધાર રાખે છે. આ વધારો જાન્યુઆરી જુલાઈથી થાય છે. આ જાન્યુઆરી 2024થી ડીએમાં 4%, જુલાઈમાં 3% વધારો કરવામાં આવ્યો છે અને વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ડીએ વધીને 53% થઈ ગયો છે. હવે આગામી ડીએમાં વધારો જાન્યુઆરી 2025માં છે, જે એસીપીઆઈ ઇન્ડેક્સ અર્ધવાર્ષિક ડેટા પર નિર્ભર રહેશે. જો અત્યાર સુધી આંકડા પર નજર નાખીએ તો નવા વર્ષમાં વધુ 3% વધારો થશે, કારણ કે નવા વર્ષ જાન્યુઆરી 2025થી લાગુ થશે. આવી સ્થિતિમાં એરિયર્સ લાભ પણ અપેક્ષિત છે. અને સત્રને માનીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બજેટ પહેલાં કે પછી ગમે ત્યારે તેની જાહેરાત કરી શકે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના માટે ડીએની ગણતરી નીચે પ્રમાણે રહેશે. ડીએ બરાબર મિત્રો પાછલા 12 મહિના કે 12 મહિના જે છે તે એએસપી ડેટા આધાર વર્ષ 2021 100 કા વસઠ અને ઇમેજ 115.76 બરાબર ઓબ્લિક 115.76 ગુણ્યા 100 જાહેર ક્ષેત્રના કર્મચારીઓ માટે ડીએ ગણતરી થશે મિત્રો. ને આ રીતે મોંઘવારી ભથ્થાની ગણતરી કરવામાં આવશે. ડીએ ડીઆરમાં વધારો ઔદ્યોગિક કામદારો માટે All India Consumer Price Index CPI આઈડબ્લ્યુની 12 મહિનાની સરેરાશ ટકાવારી વધારાનો આધાર કરવામાં આવશે. સરકાર સામાન્ય રીતે દર વર્ષે જાન્યુઆરી 1 જુલાઈથી 1 રોજના ભથ્થામાં સુધારો કરશે. અને મિત્રો, તમને કહ્યું તેમ આમ જે છે ડીએમાં ગણતરી પ્રમાણ ડીએ પાછલા 3 મહિનાનું ડીએમાં ડીએ 3% ડીએ, ત્યારબાદ પિછલા 3 મહિનાના કે એએસપીઆઈ 18 વર્ષ પછી 21 એ 2 100 અને 64 126 33 ઓબ્લિક 124.33 ગુણ્યા 10 વર્ષ પ્રમાણે તમારું જે રહેશે મિત્રો. તો માહિતી આ હતી. Thank you very much.